તો ગિરનાર લીલી પરિક્રમાના રૂટ પર જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવાસિયાએ આજે યાત્રિકોને મળી રહેલી જરૂરી સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. સાથે જ પરિક્રમાર્થીઓ પાસેથી પ્રતિભાવ મેળવી તેમની સાથે પ્રેરક સંવાદ સાધ્યો હતો. તો જિલ્લા કલેક્ટરે ઝીણા બાવાની મઢી વિસ્તારમાં તંત્ર દ્વારા ઊભી કરાયેલી આરોગ્ય અને પાણી સહિતની સુવિધાઓનું નિરીક્ષણ કર્યું હતું. તેમણે ફરજ પરના જુદા જુદા વિભાગના અધિકારી કર્મચારીઓ પાસેથી જરૂરી વિગતો પણ મેળવી હતી. ત્યારે કલેક્ટરે આરોગ્ય કર્મીઓ પાસેથી યાત્રિકોને જરૂરી દવાઓના પૂરતા જથ્થાની પણ જાણકારી મેળવી હતી. તેમજ યાત્રિકોને આરોગ્યલક્ષી જરૂરી માર્ગદર્શન પૂરું પાડતું રહેવા માટે પણ સૂચના આપી હતી.
ગિરનાર લીલી પરિક્રમાનો કાલથી પ્રારંભ થયા બાદ આજે રૂટ નિરીક્ષણ કરવામાં આવ્યું છે. સંબંધિત અધિકારીઓ, પોલીસ અધિકારી, એસડીએમ, હેલ્થના સ્ટાફ, પાણી પુરવઠા વગેરેને સાથે રાખી અને રૂટ ઉપર ઇન્સ્પેક્શન કરતા જે યાત્રિકો છે એમની સાથે પણ ઇન્ટરેક્શન કરવામાં આવ્યું. આ વખતે ખાસ જે પરિક્રમા છે એ પ્લાસ્ટિક મુક્ત પરિક્રમાનો જે અમારો આશય છે અને નામદાર હાઈકોર્ટનો હુકમની સાથે સાથે ઇકો સેન્સિટિવ ઝોનના ગાઈડલાઇન છે એના પાલનના અર્થે ખૂબ કડકાઈપૂર્વક જે એન્ટ્રી પોઈન્ટ છે એની પર ચકાસણી કરવામાં આવી રહી છે. કોઈ યાત્રિક પોતાની સાથે પ્લાસ્ટિક લાવ્યો તો એને ડસ્ટબિનમાં જ ત્યાં મુકાવી દેવામાં આવે છે અને આ આખી પરિક્રમા એ પ્લાસ્ટિક મુક્ત રહે એવી સઘન કાર્યવાહી કરવામાં આવી છે. સાથે સાથે સમગ્ર રૂટ ઉપર પાણીના અલગ અલગ જગ્યાએ પિસ્તાલીસ જેટલા ટાંકા મૂકી અને યાત્રિકોને પીવાના પાણી બાબતે કોઈ પણ તકલીફ ન પડે એવું આયોજન કર્યું છે. અને હેલ્થની દસ જેટલી ટીમ અમે રાખી છે કે જે પણ આંતરે આંતરે રાખી અને યાત્રિકોને હેલ્થની બાબતની જે સુવિધાઓ છે એ પૂરી પાડી રહી છે.